સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં આજે જિલ્લા કક્ષાએ વોટ તો ગાદીછોડ સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર જે વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં બેઠી છે એના અનુસંધાને આજે મહેસાણા જિલ્લાનો કાર્યક્રમ તોરણવાળી માતાના ચોકમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે આ રાખવામાં આવ્યો કાલે અમે એને અહીં બેસવા માટે પરમિશન માગી હતી પરમિશન આપી ના આપી સરકારનો વિષય છે છતાંય આજે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે અહીં આવી અને બેઠા છે વોટ ચોર ગાદી છોડ જે ચોરી કરી વોટની ચોરી કરી અને સત્તામાં બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનને દૂર કરવા માટે લોકો સુધી સંદેશો પહોંચવા માટે આ કાર્યક્રમ જે યોજવામાં આવે છે કાર્યક્રમ અમે આજે બેઠા છીએ